અંકલેશ્વરના ગાર્ડન સિટી રોડ ઉપર આવેલ ડિવાઇન વિદ્યાનિકેતન શાળા ખાતે વાલીઓએ હોબાળો મચાવ્યો હતો. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ગાર્ડન સિટી રોડ ઉપર ડિવાઇન વિદ્યાનિકેતન શાળા આવેલી છે. આ શાળામાં આજરોજ વાલીઓએ હોબાળો મચાવ્યો હતો. રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ હેઠળ પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા શાળા ખાતે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. વાલીઓના આક્ષેપ અનુસાર શાળા દ્વારા વિદ્યાર્થીઓને આરટીઈ હેઠળ પ્રવેશ તો આપી દેવામાં આવ્યો છે, પરંતુ શાળામાં કોઈ પણ પ્રકારની સુવિધા નથી. શાળામાં બાળકોને બેસવા માટે બેન્ચ પણ નથી, તો સાથે જ શાળા દ્વારા યુનિફોર્મ પણ નક્કી કરવામાં આવ્યા નથી. આ તરફ શાળાનો સ્ટાફનો પણ અભાવ જોવા મળે છે. વાલીઓના આક્ષેપ અનુસાર આ અંગે શાળા સંચાલકોને પૂછતા તેઓ દ્વારા સંતોષકારક જવાબ આપવામાં આવતો નથી, ત્યારે બાળકોના ભાવિ સામે પ્રશ્નાર્થ ઊભો થયો છે. વાલીઓ દ્વારા બાળકોને અન્ય સ્કૂલમાં ટ્રાન્સફર અપાવવાની માંગ કરવામાં આવી રહી છે. મીડિયા દ્વારા પણ સંચાલકોનો સંપર્ક કરતા તેઓએ આ અંગે કંઈ પણ કહેવાનો ઇનકાર કરી દીધો હતો.
જિલ્લા પંચાયતમાં કાલે ગયા હતા. કાલે સાહેબ હા કબૂલ્યું છે, ત્યાં ગાડી અહીંયા આવીને ફરી ગયા છે. અમારા ટ્રસ્ટીઓને પૂછીને અમે સ્કૂલ ચાલુ કરી. અમારે તો આ સ્કૂલમાં એડમિશન જોઈતું જ નથી, કંઈ બી થઈ જાય, બરાબર. આ સ્કૂલમાં એડમિશન આપશે તો બી અમે છોકરાઓને તો નહીં જ મોકલીએ. એનું કારણ છે કે સ્કૂલમાં કોઈ સુવિધા જ નથી, કારણ કે બોર્ડ બી આજે લગાવવામાં આવ્યું છે.
કઈ સ્કૂલ છે?
જુઠ્ઠું બી બોલે છે સર.
એકદમ બિલકુલ જૂઠું બોલે. કાલે જિલ્લા પંચાયતમાં બોલ્યા કે અમે લખાણ આપશું, કેવું કે અમે સ્કૂલને લોક કરી દઈએ છીએ.
હા,
લખાણમાં આપવા કીધું તો કે કાલે અમે આપી દઈશું. આજે ફરી ગયા છે કે અમે સ્કૂલ ચાલુ કરી.
ને મારપીટ કરી એવું બી બોલે છે લોકો.
દર વખતે આવું કરે છે અને પાછા એવું કહે છે કે હું પોલીસવાળાને બોલાવી લઉં, મને બોલાવે, અમને ધમકી આપે છે વગર કામની.
અમારે કરવું હતું તો 5 તારીખનું કરી નાખ્યું હતું આવું બધું.
અમે નહીં કરી શકતા કશું.
તો આજે અમે હદની બહાર ગયું.
કઈ કઈ સ્કૂલ છે આ?
સ્કૂલ અગસ્તી છે, એમાં બે બે સ્કૂલ ચલાવે છે આ લોકો.
હમ.
ડિવાઇનનું નામ છે, ડિવાઇન નામ કોઈને ખબર છે?
ડિવાઇનના આજે બોર્ડ લગાવ્યા,
કોઈને પૂછી લેવું કે ડિવાઇન સ્કૂલ કઅહીંયા આવી છે, કોઈ બતાવી દે તો સાચી વાત છે.
મારે બાળક ખનક નામ અભ્યાસ લે છે. અમે જ્યારે એડમિશન લેવા આવ્યા ત્યારે પ્રિન્સિપાલે એવું કીધું હતું કે અમારે કોઈ કારણોસર સ્કૂલ શરૂ નથી કરવાની અને જો સ્કૂલ બંધ થશે તો અમે ડીઓની ઓફિસે અમે તમારું ટ્રાન્સફર આપી દઈશું, એવું એ લોકોએ કીધું હતું.
દબાણ કરીને ચાલુ કરાવે છે જિલ્લા પંચાયતમાં બી. જિલ્લા પંચાયતે દબાણ આપીને ચાલુ કરાવે છે,
જિલ્લા પંચાયતે ત્યાં એ લોકો ટ્રાન્સફર આપ્યું તો ઉપરથી એવું કહે છે કે અમારે સ્કૂલ શરૂ કરવી નહોતી, અમને દબાણ આપીને શરૂ કરે.
દબાણ આપીને ચાલુ કરાવે છે.
અને એક વાત છે કે ટ્રસ્ટી ક્યારેય સાચું બોલ્યા જ નથી. એ જ્યારે હોય ત્યારે જૂઠું જ બોલે છે કે આજ શરૂ કરશું ને કાલ શરૂ કરશું. બાકી એને સ્કૂલ, અને એણે અમને મોઢે વાલી મિટિંગમાં કીધું છે કે મારે સ્કૂલ શરૂ કરવી જ નથી, ઉપરથી સરકારે મને બાળકો આપ્યા એટલે મેં કરી.
જબરજસ્તી ચાલુ કરાવ્યા.
અને એણે એમ કીધું બાળકો મને આપ્યા તે પછી મને એણે લાયસન્સ આપ્યું છે.
મારે પ્રોબ્લેમ આરટીના એડમિશનના લીધે પ્રોબ્લેમ, ડિવાઇનમાં મારું આ એડમિશન આપ્યું નહોતું મારી છોકરીને, એ બાબતે હતું. તો તારીખ 16/5 ફોર્મ લીધું હતું અહીંયા ડિવાઇન સ્કૂલમાં આચાર્યએ. ત્યાર પછીનું અમે લોકોએ કીધું, કહેવામાં આવ્યું કે તમને લોકોને છે ને આ સ્કૂલ અમે ચાલુ કરવા નથી આ વર્ષે, કારણ કે બાંધકામ હજુ થયું નહીં, કન્સ્ટ્રક્શનનું કામ બાકી છે હજુ, બરાબર છે. તે બદલ અમને લોકોને તમારે સ્કૂલ બદલવી પડશે ત્યાં, બરાબર. તો તમને 10 તારીખે સ્કૂલ ચાલતી હોય તે પહેલાં તમને મેસેજ આવી જશે તમારી પર. તો અમારી પર કોઈ મેસેજ બેસેજ ના આવ્યો. તમે 5 તારીખે અહીંયા આવ્યા, 5 6 અહીંયા આવ્યા અમે લોકો જોવા માટે કે ચાલો અમે લોકો જઈએ, જોઈએ કે શું થાય છે અહીંયા, કઈ સ્કૂલ આવેલી છે. તે માટે આચાર્યને મળવા આવ્યા હતા. આચાર્ય હતા નહીં, મેડમ એડમિન હતા ત્યાં અહીંયા. તે મેડમ અમને લોકોને સાથે સ્કૂલના આચાર્ય સાથે વાત કરાવી તો સ્કૂલે એવું કીધું કે તમારે ડિવાઇન સ્કૂલમાં એ પેલા એમાં લાગ્યું નહીં આરટીમાં, તમે ચોથા રાઉન્ડમાં જાઓ. તમે ચોથા રાઉન્ડમાં, સાહેબ કઈ રીતે જઈએ? બીજા રાઉન્ડમાં લાગી ગયેલું તો ચોથા રાઉન્ડમાં કઈ રીતે ઓપન કરાવી અમે લોકોએ ઓનલાઈન અહીંયા કે એટલે એ આપણે શું કહેવાય લિંક એની, તો એમાં બતાવતું જ નથી કે ચોથા રાઉન્ડમાં, બીજા રાઉન્ડમાં આવી ગયું તો ચોથા રાઉન્ડમાં લાગે આવે નહીં ને નેટ પર સ્કૂલ જ નહીં બતાવતી આવી રહ્યો.
નેટ પર સ્કૂલ જ નહીં બતાવતું.
પ્રોબ્લેમ એ છે ડિવાઇન સ્કૂલનું અગસ્ટીનો છે અહીંયા પ્રોબ્લેમ ત્યાં આવીને ઉભો રહી જાય છે.
ડિવાઇનનું બોર્ડ આજે વારવામાં આવ્યું છે, માર્યું તો બી.
એટલે અમે લોકો આવ્યા ને તો પછી એ કરવા માંડ્યા ને પછી આરટીમાં અમે ડીઓ ઓફિસમાં ગયો. ડીઓ ઓફિસમાં સાહેબે મને એવું કીધું કે તમે મને ફોન કરાવડાવો, એ ફોન નંબર નથી આપતા. તો અમે લોકો સાહેબ અહીંયા, અમે લોકો અહીંયા આવ્યા તો પછી એ હતા આચાર્ય હતા કુલદીપ શર્મા કરીને.
એટલે સાહેબ એવું કીધું
તે કુલદીપ શર્મા અત્યારે અમે લોકો વાત કરાવડાવીએ તે ના એ ભાગી ગયા અહીંયાથી, ભાગતા હતા.
કે હું સ્કૂલને લોક કરવા માંગુ છું.
તો તમે એમને કીધું કે તમે મકવાણા સાહેબ સાથે વાત કરી લો. તો મકવાણા સાહેબ સાથે વાત કરી કે મેં કેવું છું એમને મારા ટ્રસ્ટીને, ટ્રસ્ટી સાથે વાત કરાવી લઉં છું આજે ને આજે. તો ટ્રસ્ટીનો ફોન ના આવ્યો, કંઈ ના આવ્યું. ત્યાર પછીનો ટ્રસ્ટીનો ફોન આવ્યો ત્યારે અમે લોકો ડી ઓફિસમાં બધા ભેગા થયા અને ડી ઓફિસમાં ત્યાં રજૂઆત કર્યું અમે લોકો. ત્યારે સ્કૂલ ચાલુ કરવાના થયા એ લોકો. તો સ્કૂલ ચાલુ કરે તો સ્કૂલમાં કંઈ ક્લાસ નથી, નથી આપણે એ શું કે આપણે બેન્ચીસો નથી, આપણે સ્કૂલનો ગણવેશ નથી, એ લોકોનું કંઈ રમત ગમતનું કોઈ એક્ટિવિટીનું સાધનો નહીં, બોર્ડનું બોર્ડ છે સ્કૂલના નહીં.
કશું જ નહીં. નહીં બોર્ડ સ્કૂલનું આજે લગાડવામાં આવ્યું છે.
આ લોકો આજે પેલું એ રાખ્યું કે આપણે એમના સ્ટાફના માણસો બી નથી ત્યાં.